બે હજાર પાંચ હાજર દસ હજાર રૂપિયા જે પણ લઈ આપે છે એક વાર નક્કી કરી લઈએ લઈ લે ના નથી પણ એકવાર મત નક્કી કરી લઈએ મત મારા સમાજને જ મળશે પછી ભલે એકવાર આપણો સમાજની સરકાર બની પછી આ એક બે આપણે જે વિરોધ કરવો પડશે આ આ વિરોધ કરવો પડે વિરોધ કરવા માટે ઈ લોકો આવી હાઉસ અને ત્યાં ચર્ચા કરશે ત્યાં અંદર ડખા કરે આ તો આપણે અંદર ડખા કરી એટલે આ બધી વસ્તુ બહાર જાય બહાર સારી નથી લાગતી અંદર ને અંદર આપણામાં અને આ બેઠક ફક્ત ને ફક્ત

તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને સલાહ બધાને પાડી દેવો અને છેલ્લે સરવારે આ સમાજને ટિકિટ નહીં મળે ને તો પાર્ટી તો ઊભી કરશું અલગ બનાવવા હા અલગ 100% ઊભી કરશું જે આ સંગઠન ને આ સમાજને જે ન્યાય આપી શકતો હશે આ સંગઠન એની સાથે ઊભું રહેશે જો ન્યાય એક પણ સંગઠન નહીં આપતું હોય તો આ પાર્ટી જરૂર ઊભી કરશું ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે સમસ્ત કોળી ઠાકોર સમાજના ગુજરાતભરના લગભગ એસી કરતાં પણ વધારે સંગઠનોના હોદ્દેદારશ્રીઓ પ્રમુખશ્રીઓની મીટિંગ થઈ જેનો મુખ્ય એજન્ડા કે ઓબીસી સમાજને ચોપન ટકા અનામત મળે ત્યારબાદ અનામત વર્ગીકરણ થાય અને સમસ્ત કોળી ઠાકોર સમાજની વસ્તી મુજબ એને અનામત મળે આ મુખ્ય એજન્ડા રહ્યો અને સાથે સાથે આજે વિશ્વમાં વસતા છવ્વીસ કરોડ જેટલું સમસ્ત કોળી ઠાકોર સમાજ એના લગભગ એકસો ને આઠ સંગઠનો આજે જે અમારું વિશ્વ લેવલની સંસ્થા બની છે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ જેનો અંગ્રેજીમાં વર્લ્ડ કેટીકે યુનિયન જેના લગભગ એકસો આઠ સંગઠનો એક સંમિલિત થયા છે જેનું ગૌરવ સમાજ લઈ રહ્યો છે અને

તો આ કોળી અને ઠાકોર સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માટે આગામી દિવસોમાં દરેક ગામમાં એક કોળીની ટીમ બનાવવામાં આવશે અને કોળી સમાજની એક સભા દર અઠવાડિયે કરવામાં આવશે આ સભામાં સમાજના લોકોને વાસ્તવિક રીતે જાગૃત કરી કાયદાકીય રીતે મજબૂત બનાવી રાજકીય સામાજિક શૈક્ષણિક આ બધું વિશ્લેષણ કરી તેને વાસ્તવિક રીતે એવા જાગૃત કરવામાં આવશે કે ક્યારેય તેનો ઉપયોગ કોઈ કરી શકશે નહીં આ સરકારે હંમેશા સમાજનો ઉપયોગ કર્યો છે પછી મત હોય તેનો ટેક્સ હોય કે જે પણ હોય પણ આગામી દિવસોમાં આ સમાજને વાસ્તવિક રીતે એવો જાગૃત કરવામાં આવશે કે આ સમાજ દરેક સમાજને ભાગીદારી મળે તેના માટેની લડત લડશે જય શ્રીદાન